ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. નમો નમઃ શ્રી ગુરુ પાદુકાભ્યમ.
નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યઃ પરપાદુકાભ્યો આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકાભ્યઃ નમો.
ધર્મ એ પવિત્ર પ્રાચીન ભારતીય સંસ્કૃતિની પ્રાણશક્તિ છે. જે ધર્મને ધારણ કરે છે તે રાષ્ટ્ર એટલે ભારત. સાચા સંતોએ ધર્મનું બીજ સાચવી રાખ્યું અને આવા અગણિત સંતોએ આર્યવર્તના એક ખૂણેથી બીજે ખૂણે સ્વયં કષ્ટ વેઠીને, તપ ત્યાગ કરીને, પીડાને અવગણીને સનાતન ધર્મનો ધ્વજ દિગંતમાં લહેરાવ્યો છે, ધર્મનું પ્રસ્થાપન કર્યું છે. આવા સંતનું, સદગુરુનું ઋણ ક્યારેય ચૂકવી શકાય નહીં, કારણ કે સદગુરુએ આપણને ઈશ્વરનો આવિર્ભાવ કરાવ્યો છે. ગુરુ એટલે કોણ? સાવ સરળ અર્થમાં જે લઘુ નથી તે ગુરુ, એટલે કે જેનામાં અપૂર્ણતા નથી તે ગુરુ, જેણે દુર્ગુણો પર વિજય મેળવ્યો છે તે ગુરુ, પરોપકારનો મોટો ગુણ ધરાવે છે તે ગુરુ, જેનામાં નમ્રતાનો મહાન સદ્ગુણ છે તે ગુરુ. ગુરુ કોઈ નાશવંત શારીરિક વ્યક્તિ નથી. ગુરુ એક દિવ્ય ચેતના છે જે સમય સ્થળની મર્યાદાથી પર છે, એટલે કે શાશ્વત છે. ગોસ્વામી તુલસીદાસજીએ ઉત્તરકાંડમાં ગુરુની આવશ્યકતા સમજાવતા કહે છે કે ગુરુ બિન ભવનિધિ તરહિ ન કોઈ, બિન બિરંચી શંકર સમ હોય. જગતગુરુ શંકરાચાર્યે પણ ગુરુની મહત્તા દર્શાવવા ગુરુપાદુકા પંચકમ નામના સ્તોત્રની રચના કરી છે. હિન્દુ સનાતન સંસ્કૃતિમાં અષાઢ પૂર્ણિમાએ આવતો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ મહત્ત્વ ધરાવે છે. શાસ્ત્રોએ તો ઈશ્વરથી પણ ઊંચા સ્થાને સદગુરુને સ્થાપ્યા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ભારતીય સંસ્કૃતિમાં સદગુરુનું, સંતનું ચરણ પૂજન તે તેમને અપાતું ઉત્તમ પ્રકારનું સન્માન છે. કેમ કે પરહિત માટે, જનહિત માટે, વિશ્વ કલ્યાણ માટે કાર્ય કરનારા આવા સાચા સંત કે સદગુરુથી જ વિશેષ વંદનીય, વિશેષ પૂજનીય જગતમાં બીજું શું છે?
ગુરુ શિષ્ય પરંપરા તેમજ શક્તિપાત અનુગ્રહના મૂળ સ્થાપક અનસૂયાનંદન શ્રી દત્તાત્રેય પ્રભુ જ છે. જગતના સર્વપ્રથમ સદ્ગુરુ એટલે ભગવાન દત્તાત્રેય. દત્તાત્રેય પ્રભુની નમ્રતા જુઓ, સ્વયં જગત તાતે 24 ગુરુ કર્યા હતા. દત્ત ભગવાનનું અવતાર કાર્ય હજુ પૂરું થયું નથી, તેઓ પૂરું કરવા માંગતા પણ નથી. શ્રી દત્તાત્રેય અજર અને અમર છે. વળી શ્રી દત્તપ્રભુ સ્મર્તુગામી પણ છે. ભક્તોની કામનાઓ પૂર્ણ કરવા તે દૂર દૂરનું અંતર કાપે છે. તેમના આગમનની એંધાણી રૂપ પગલાંના શ્રદ્ધાવાન ભક્તજનોને દર્શન થાય છે, એ જ શ્રી દત્ત પાદુકાજી. આ પાદુકાજી નાની અને સુંદર તેમજ મોટી પણ હોય છે. જેમ શિવ ઉપાસનામાં કેટલાક શિવલિંગ સ્વયંભૂ હોય છે, તેમ દત્ત ઉપાસનામાં પણ કેટલીક પાદુકાઓ સ્વયંભૂ હોય છે. ગુજરાતના ગિરનાર પર્વત પર અને રાજસ્થાનના આબુના ગુરુ શિખર પર દિવ્ય દત્ત પાદુકા બિરાજમાન છે. નરસોબાવાડીની દત્તપ્રભુની પાદુકા મનોહર પાદુકા તરીકે ઓળખાય છે. ગાણગાપુરમાં નિર્ગુણ પાદુકા છે. ભક્તોના દર્શન માટે બ્રહ્માજી, વિષ્ણુજી અને શંકર મહાદેવના મુખવટાઓ પાદુકાજી પર મૂકવામાં આવ્યા છે. શ્રી ક્ષેત્ર ઔદુંબરની વિમલ પાદુકા પણ જાગૃત પાદુકા છે. કેડગાંવના નારાયણ મહારાજને સ્વયંભૂ પાદુકાઓ પ્રાપ્ત થઈ હતી. ઔદુંબરના વૃક્ષ નીચે તપશ્ચર્યા કરતાં કરતાં એમણે તપોભૂમિ નીચે ખોદકામ કરીને શ્રી દત્ત પાદુકાઓ કાઢી બતાવી. તેના ઉપર ચઢાવેલા ફૂલ તાજા જ દેખાતા હતા. વસ્તુ માત્ર સત્પુરુષની એવી પવિત્ર આહી, સેવનથી જેના તથા પૂર્ણ કામના થાય. તો સ્વવપરાશની ચરણમાં ધારણ કરેલ પાદુકાજીથી તો શું શું ન થાય? સદગુરુનો પરમાત્મા સાથેનો અવિરત સંપર્ક, તેમની ભક્તિ અને ઉપાસના તથા અન્ય લોકો માટેની પ્રાર્થના અને કલ્યાણની ઉત્કટ ભાવનાને કારણે પરમ દિવ્ય ભગવત ચેતના એટલે કે ઓજસ શુદ્ધ બ્રહ્મમય ચૈતન્યના સ્વરૂપમાં મુખ્ય રૂપથી સદગુરુદેવના હાથ પગના પંજામાંથી વહેતું હોય છે. આના પરિણામે સદગુરુની આજુબાજુ એક વિશેષ પ્રકારનું આભાવલણ ઓરા લેવલ બને છે. મહાપુરુષોના ચરણના અંગુષ્ઠમાં શેષનાગનો નિવાસ છે. આંગળીઓમાં 8 દિગ્પાલો વસેલા છે. ચરણના ઉપરના ભાગમાં કુર્મ અને ચરણતલમાં સગુણ બ્રહ્મનો નિવાસ છે. અને આ ચરણકમળ જેના પર સ્થિત રહે છે તેવી ચરણ પાદુકાની પણ ઉત્તમ મહત્તા છે.
ગુરુના ચરણને કમળની ઉપમા આપીએ તો શિષ્ય જાણે કે ભ્રમરની ઉપમાને પાત્ર છે. ભ્રમરનો પરાગ પરનો પ્રેમ તો સર્વવિદિત જ છે. એવી જ આસક્તિ, નિષ્ઠા અને શ્રદ્ધા સાચા શિષ્યમાં ગુરુના ચરણારવિંદમાં હોવી જોઈએ, કેમ કે પાદુકા પૂજન તે દાસ્ય ભક્તિનું પ્રતીક છે. જેમ ઔદુંબર કલ્પવૃક્ષ છે તેમ શ્રી ગુરુપાદુકાજી ચિંતામણી છે. જ્યાં શ્રી ગુરુપાદુકાજી છે ત્યાં 3.5 મુખ્ય પીઠ, 12 જ્યોતિર્લિંગ, સર્વ પવિત્ર નદીઓ, તીર્થો તેમજ સર્વ ક્ષેત્રના અધિપતિ દેવતા નિવાસ કરે છે. સદગુરુનું નિરંતર સાનિધ્ય સંખતા ભક્ત માટે શ્રી ગુરુ પાદુકા જ ઉપાસ્ય અને ગુરુ સ્મૃતિ છે. સદગુરુની પાદુકાજીના પૂજ્ય ઉપાસકે ત્યાગ, સંયમ, સદાચારથી આત્મવિકાસ સાધવાનો હોય છે. આમ ઉન્નતિ થતાં ગુરુના યશોગાનની સાથે સાથે શિષ્યના યશોગાન પણ જગત કરવા લાગે છે. સદગુરુ તો અનેક સ્વરૂપે અનેક પ્રકારના કાર્યો કરતા હોય છે, એટલે ગુરુનું સાનિધ્ય કાયમ શક્ય ન બને ત્યારે તેમની ચરણપાદુકાઓ ભક્તને, શિષ્યને જ્ઞાન સંપાદન કરે છે, માર્ગદર્શન આપે છે અને તેની રક્ષા પણ કરે છે. એક સૂક્ષ્મ સેતુનું અનુસંધાન બંનેને નિકટ રાખે છે, કેમ કે શ્રી પાદુકાજી સર્વ ઈશ્વરીય ગુણોથી વિભૂષિત છે. ભાગવતના 10મા અને 11મા સ્કંધમાં પાદુકાજીનો મહિમા વર્ણવ્યો છે. ઉદ્ધવજીએ શ્રીકૃષ્ણની પાદુકાજીઓના અવલંબનથી જ જીવનનો આગળનો ભક્તિ માર્ગ કંડાર્યો હતો. શ્રી રામચંદ્ર પ્રભુએ ભરતજીને ચિત્રકૂટમાં જે સ્વપાદુકાજીઓ આપી તેના અવલંબનથી જ ભરતજીએ અયોધ્યાના વિશાળ રાજ્યની જવાબદારી 14 વર્ષ સુધી નિભાવી હતી. યોગીઓ મણિદ્વીપમાં મણિપીઠ ઉપર તેજના પુંજ જેવી પાદુકાજીનું દર્શન કરે છે. ગુરુચરણરજ પાદુકાની જેમ જ ગુરુચરણરજ પણ ગુરુના સાનિધ્યનું અને આશીર્વાદનું પ્રતીક છે. અમૃત સંજીવની રૂપ બુટ્ટી એટલે ગુરુચરણરજ. આ અમર બુટ્ટીની એક વિશેષતા એવી છે કે મનુષ્ય માટે તે સહજ સુલભ છે, જેનાથી તે જીવનમુક્ત બની શકે છે, પરંતુ દેવો માટે ગુરુચરણરજ દુર્લભ છે. વૃંદાવનની રમણ રેતીમાં આળોટી ભક્તો શ્રીકૃષ્ણનો આવિર્ભાવ અનુભવી કૃતકૃત્ય થાય છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર પ્રભુની ચરણરજ માત્રથી ઋષિપત્ની અહલ્યાજી શિલામાંથી જીવંત થયા હતા, નવજીવન પામ્યા હતા.
દુરિત ક્ષય માટે શ્રી ગુરુ પાદુકા પૂજનને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. શ્રી સદગુરુ ચરણે તમામ કષાયોનું, અભિમાનનું વિસર્જન કરીને નમ્રતાપૂર્વક આત્મસમર્પણ કરીએ. સંપૂર્ણ શરણાગત ભાવ સાથે વિનીત ભાવે યાચના કરીએ કે હે પરમપિતા પરમાત્મા, દયા, પ્રેમ અને માનવતા જેવા ઉત્તમ ગુણો અમને પ્રદાન કરજે. હે જગતગુરુ જગદાત્મા, તારા ચરણ કમળે બેસવાને જે જે જોઈએ, આચાર શુદ્ધિ, કાર્યશુદ્ધિ, તે તું મારાથી કરાવજે. મને તારું યંત્ર બનાવજે અને યંત્ર બનવા માટે જે કંઈ સહેવું પડે તે સહેવાનું બળ દે છે, હિંમત દે છે. સાત્વિક શુદ્ધિ બુદ્ધિ તેમ સર્વ કંઈ તું પ્રદાન કરજે. ઈશ્વર તો માનવતા આચરી માનવ ધર્મ જીવી બતાવવા જ આ પૃથ્વી પર આપણને મોકલે છે. તો આ પાદુકાજી જે પહેરીને સદગુરુ ચાલ્યા, સત્ય અને શિસ્તપૂર્વક ધર્મનો પંથ કંડાર્યો, તે બધું આપણે આચરણમાં લાવીએ એટલે જીવન સાર્થક કરવાના માર્ગે એક નાનું ડગલું ભરી શકીએ. અંતે પરમાત્મા રૂપ સદગુરુને નમ્ર અરજ કરીએ કે જે જે સ્થળે આ મન જાય મારું, તે તે સ્થળે સદગુરુ રૂપ તારું. જ્યાં જ્યાં મૂકું મસ્તક હું ગુરુવે, ત્યાં ત્યાં પદદ્વંદ તારા જ સોહે, ત્યાં ત્યાં પદદ્વંદ તારા જ સોહે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अनुसया अत्री नंदन दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अवधूत चिंतन गुरुदेव दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
श्रीपाद वल्लभ तू गुरुवर्य.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
नृसिंह सरस्वती तू गुरुराया.
दिगंबरा. दिगंबरा.